નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત dnzala. આજે હું તમારી સામે વાત કરીશ ડ્રેગન ફ્રૂટની. ભાવનગર જિલ્લાના ઘણા બધા તાલુકાની અંદર અત્યારે ડ્રેગન ફ્રૂટના વાવેતર વધતા રહ્યા છે અને ખૂબ સારું ઉત્પાદન અને ખૂબ સારું વળતર પણ મળી રહ્યું છે. તો એની સામે હવે ધીરે ધીરે સમસ્યાઓ પણ સામે આવી રહી છે. આપ જે પ્લોટ જોઈ રહ્યા છો એમાં તમે જોઈ શકશો કે ઘણી બધી ફંગસના પ્રોબ્લેમ આની અંદર જોવા મળી રહ્યા. જેની વાત કરીએ તો આ રીતે ફળ ઉપર દાગ જોવા મળે છે. આ દાગ છે એ ફંગસને કારણે જોવા મળી શકે છે અને એ ફંગસના નિયંત્રણ કરવા ખૂબ જરૂરી છે. આ ફળ ઉપરનું જે દાગ દેખાય છે, સેમ દાગ એ પાન ઉપર પણ જોવા મળે છે. જુઓ ખેડૂત મિત્રો, આ જે પાન દેખાઈ રહ્યા છે એક સુકાઈ ગયું છે, બાજુમાં પીળું દેખાય છે. આ જે પીળું છે એ ફૂગ એમાં તેલ લાગેલી છે, જે સુકાઈ ગયું છે એ ફૂગે ડેમેજ કરી નાખ્યું છે. તો આ પ્રકારે પાન ઉપર ફૂગની અસર જોવા મળે છે. તો આ રીતે જો આ પાનની અંદર પણ નીચેના ભાગની અંદર ફૂગની અસર જોવા મળી રહી છે. તો આ રીતના ડ્રેગન ફ્રૂટની અંદર પાનમાં આપણને ફૂગ જોવા મળશે. દોસ્તો, આ જે ફૂલ છે આ ફૂલમાં પણ ફૂગની અસર જોવા મળી રહી છે. આપ જોઈ શકતા હશો કે ફૂલની અંદર પણ ફૂગે અસર કરી છે, એના કારણે એ ફૂલને પૂરું ડેમેજ કરી અને વાળી દીધું છે. અને એને કારણે જ્યારે આ ફળ પાકે છે ત્યારે આપ જે જોઈ રહ્યા છો એ સ્થિતિમાં ફળ જોવા મળે છે, જેના માર્કેટમાં પૂરા ભાવ મળી શકતા નથી. તો આ જે કંઈ સમસ્યાઓ છે એના નિરાકરણ માટે વાત કરીએ તો આ પાક છે લોકો ડાયરેક્ટ કન્ઝ્યુમ કરતા હોય છે, એટલે એમાં ઝેર વાપરવું યોગ્ય નથી. તો એના ઉપાયોમાં પિયતની અંદર ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ જેવા ફંગસ છે, એન્ટી ફંગસ, એનો પિયત એટલે કે ડ્રીપ ઇરિગેશન દ્વારા અથવા છૂટા પિયતમાં આપવા જોઈએ. તેમજ ઉપરના સ્પ્રે માટે જેટ પ્લસ જેવી જે ઓર્ગેનિક દવાઓ આવે છે તેનો સ્પ્રે કરવો જોઈએ. આ ઉપરાંત જરૂરી માઇક્રોન્યુટ્રન્ટ પણ આપવા જોઈએ. વધારે માહિતી માટે ANNADATA સુખીભવ તળાજાનો સંપર્ક કરો. દોસ્તો, એક ખાસ વાત યાદ રાખવી કે જેટલા બી ડેમેજ પાન અથવા તો ડેમેજ ફૂલ છે એને કટ કરી અને ખેતરથી બહાર કોઈ જગ્યાએ જમીનમાં દાટી દેવા જોઈએ. નમસ્કાર દોસ્તો, આવજો.